સાથે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજુભાઈ જોશી, જેઓ જિલ્લા પંથકમાં તમામ જગ્યાએ સારી એવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે. જેઓ ગત થરાદ સહિતના બે જે તાલુકામાં ટીડીઓશ્રીની મુલાકાત કરી આજે આપણી સાથે દાંતીવાડા તાલુકા પંચાયતમાં આવ્યા છે. ત્યાં પણ સાહેબ દ્વારા જે વિવિધ પ્રકારના ડેટોલ સાબુ, એનાથી કઈ રીતે જે લોકો બચી શકાય. સમગ્ર દેશભરમાં જે કોરોના વાયરસને લઈને જે એક પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે, ત્યારે હવે સરકાર તો આ બાબતને લઈને સજ્જ બની ગયું છે, પરંતુ ગામડાઓમાં લોકોમાં હજુ પણ જાગૃતતા નથી. તો સાહેબ, આ બાબતને લઈને આપ અહીંયા દાંતીવાડા છો તો પ્રજાને પહેલાં તો કેવો સંદેશો આપશો અને આ બાબતથી લોકો કઈ રીતે બચી શકશે?
જરૂર. કોરોના વાયરસ એક એવી મહામારી છે કે જ્યાં થોડી પણ જો સાવચેતીથી આપણે દૂર રહીશું તો એ ખરેખર નુકસાન કરશે. કોરોના વાયરસથી ત્રણ વસ્તુઓ પર ફોકસ કરવાનું છે: હાથ, નાક અને મોઢું. કારણ કે કોરોના વાયરસ નાક અને મોંના માધ્યમથી જ શરીરની અંદર પ્રવેશે છે. સબકોન્શિયસ માઇન્ડના હિસાબે દિવસમાં જાણતા અજાણતા 200 વખત આપણો હાથ મોઢા ઉપર ફરતો હોય છે. આ સાયન્ટિફિક રીતે પ્રૂવ થયેલું છે. કોરોના વાયરસ હવાની અંદરથી બી હાથને જ્યાં ટચ થતો હોય તો આપણે સાબુથી સતત હાથ ધોવા જોઈએ. એટલે એક નવી સિસ્ટમ પાડવી પડશે, દરેક ઘરે પાડવી પડશે, દરેક ગામના એક એક આગેવાનોએ આમાં રસ લઈને ઉજાગર કરવી પડશે આ વાસ્તવિકતા. કોરોનાથી કાંઈ ડરવાનું નથી, જો આટલી સમય સૂચકતા સાથે આપણે સુરક્ષિતતા પર ધ્યાન રાખશું તો. નહીં તો ડર્યા વગર કોઈ રસ્તો નથી. દર અડધો કલાકે આપણે સ્વચ્છ હાથથી પાણીથી સાબુથી ધોવા પડશે. બીજો મુદ્દો છે શરીરની પેટની ભૂખનો. આ એક એવું સંક્રમણ થયું છે જ્યાં કોરોનાએ આપણને બધાને કરુણામાં પરાવર્તિત કરી દીધા છે. ગામની અંદર આપણા જેટલા મિત્રો ખાધે પીધે સુખી હોય અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય જમવાની ત્યાં એ ગામે જ સ્વયંભૂ ઉપાડવું પડશે. સરકારના કર્મચારી મિત્રો હોઈ શકે, પોલીસ મિત્રો હોઈ શકે, આ બધા પરિવાર સાથેના મિત્રો છે. જો આપણે સમય સૂચકતા વાપરી આયોજનબદ્ધ રીતે કોરોનાની લડાઈ કરવી હોય તો આ અધિકારી તેમજ પોલીસ મિત્રોના પરિવારની પણ આપણે જ ચિંતા કરવાની છે. આ જવાબદારીઓ સ્વયંભૂ આપણે ઉપાડી લઈશું તો માનસિક ને શારીરિક ને સંક્રમણના રોગથી આપણા અધિકારી કર્મચારી મિત્રોને આપણે બચાવી શકશું. એટલે આપ સૌને મારી વિનંતી છે, આવનારા ટાઈમની અંદર દરેક ગામની અંદર 15થી 25 મિત્રોની ટીમ બનાવવી પડશે.
કારણ વગર શહેરની અંદર એ ટીમ કોઈને બી ના જવા દે, બહારથી કોઈને અંદર ના પ્રવેશવા દે. કરિયાણાની જરૂરિયાત હોય તો એક જ મિત્ર આખા ગામનું કરિયાણું શહેરમાંથી ખરીદીને પાછો આવે. જ્યારે પાછો આવે છે ત્યારે કરિયાણું સ્વચ્છ રીતે સાફ થાય એવું પ્રયોજન કરવું પડશે. અને જે મિત્ર શહેરમાં જઈને આવે છે એણે તાત્કાલિક ગરમ પાણી કે ઠંડા પાણીથી સ્વચ્છ સાબુથી નાહી ધોઈને ફરી પાછું એણે આવવાનું છે. આટલી ગંભીર બાબતોને આપણે આટલી ગંભીરતાથી લઈશું તો કોરોનાનો ભય રાખ્યા વગર એનાથી કેવી રીતે બચીને આપણે સક્ષમ થવું છે એ આયોજન આપણે કરવાનું છે. તો ત્રણ વાતની મારો સૂર છે. એક, વધારે બજારની અંદર સંક્રમણવાળા વિસ્તારમાં નથી જવું. બે, આપણો હાથ નાક અને મોઢા સુધી આ કીટાણુઓને લઈ જાય છે તો હાથને આપણે સ્વચ્છ રાખવો છે. અને ત્રીજું, ગામની અંદર મંદિર બનાવવાનું હોય તો લાખો રૂપિયા આપણે ખર્ચ કરીએ છીએ, પણ આપણા ગામનો કોઈ પણ માણસ ભૂખ્યો હોય તો એ મંદિર થઈ પણ વધારે ખર્ચ કરી એ કુટુંબોને સાચવવાની જવાબદારી માનવતાના ધોરણે આપણે સૌએ કરવી પડશે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક જે લોકો છે, જે ગ્રામીણના લોકો છે, એમ એવું માની રહ્યા છે કે પોલીસ બહાર જતા રસ્તાઓમાં રોકે છે, મતલબ એ લઈને લોકોમાં જે ભય છે, પરંતુ ખરેખર જે કોરોના વાયરસને લઈને લોકોને કેવી પ્રકારની ગંભીરતા રાખવાની જરૂર છે? લોકો એવું માની બેઠા છે ક્યાંક ને ક્યાંક પોલીસ રોકે છે, પરંતુ એ બાબતને લઈને હજુ ગંભીરતા નથી કે આ વાયરસ શું છે એમ.
જો પોલીસ મિત્રો બી બહુ ટાચા સાધનોથી આપણને બધાને મદદરૂપ થવા માટે આવ્યા છે. આરોગ્યના કર્મચારી પણ હોઈ શકે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર સાહેબની ઓફિસમાં આ ટોટલ સ્ટાફ આપણા માટે મથી રહ્યો છે, તો આપણે એમને કોઓપરેટ કરવાના છે. એમને પણ પરિવાર છે, હું રિપીટ કરું છું, એમને પણ પરિવાર છે. તો આ ભય નથી રાખવાનો, એ આપણા માટે છે ને. આપણે કેમ એટલી જાગૃતતા ના બતાવીએ કે સાહેબ અમારા ગામમાંથી એક જ માણસ શહેરમાં જવાનો છે, અલગ અલગ પરિસ્થિતિની અંદર ક્યાંક કરિયાણું હોય, ક્યાંક દવા હોય, જે વસ્તુની ખરીદી કરવાની હોય એક જ માણસ જઈને આવે તો પોલીસ તો આપણી ફેવર માટે કામ કરી રહી છે કે આપણી દુશ્મન નથી. એટલે પ્રજાએ એટલી જાગૃતતાથી દરેક ભાઈ આપણો પોતાનો છે એની ચિંતા આપણે કરવાની છે. આપણી તો કરવાની જ છે, પણ સામે પણ આ કરશું તો જ આ જંગ આપણે ખેલી શકશું.
તો આ હતા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજુભાઇ જોશી. આપણા જે લોકોને સંદેશો એ બાબતને લઈને આપી દીધો છે કે લોકોએ જાગૃતતા રાખવાની જરૂર છે. એટલે જે પોલીસ અને જે પ્રજા છે એ પોલીસને સહયોગ આપે, લોકો પોતાના ઘરમાં જ રહે, ગામમાં જ રહે અને તમામ ગામમાંથી એકાદ જે ટીમ બનાવી જે ટોળું ના થાય એ બાબતને લઈને સાહેબે સંદેશો આપ્યો છે. એ બાબતને લઈને આજે તાલુકા પંચાયતની ટીડીઓ સાહેબની અધ્યક્ષસ્થાને એક મિટિંગ બોલાવી છે. તમામ જે તલાટીઓ છે સાથે રાખી, ડિસ્ટન્સ રાખી હાલ જે તજવીજ હાથ ધરી દેવામાં આવશે એ બાબતને લઈને એનો સંદેશો ગામે ગામ મોકલવામાં આવશે. ઓકે.